ઉપલેટામાં વર્ષોની પરંપરા મુજબ તાજીયા પડમાં આવ્યા. તમામ તાજીયા બજારમાં એકત્રિત થઈ બપોર બાદ ઠંડા કરવામાં આવશે. ઉપલેટામાં તાજીયા બનાવવાની કામગીરી ત્રણેક મહિના અગાઉ શરૂ કરવામાં આવતી હોય છે.
હું હનીફ કાદર કોડી, મુસ્લિમ સમાજ અગ્રણી. ઇસ્લામિક ધોરણે પહેલો મહિનો મોહરમનો મહિનો હોય છે. આજે અત્યારે જે મહિનો ચાલુ છે તે મોહરમનો મહિનો છે, હિજરી 1447. આ મોહરમ સોદાએ કરબલાની યાદમાં મનાવવામાં આવે છે અને એને ગમનો મહિનો કહેવામાં આવે છે. સૌપ્રથમ આ જ દિવસે અલગ અલગ બબે જગ્યાએ બબે રાતે ચોકારો ત્યાં પડતા હતા. પીરના ઓટો છે, દરબારગઢ, ધંધુસા પીર દરગાહ અને નિયામતમાં. અને કાલથી નવમી તારીખ હતી અને ત્યારે બપોરે 2 થી 2:30 વાગ્યામાં દરેક તાજીયાઓ પોતાના પરમાં આવેલા અને ત્યારથી મોહરમના 6 દિવસો ચાલુ થયા છે. ત્યાં કાલે રાતે નવમીની રાત હતી અને એને બહુ શાનદાર રીતે ઉજવવામાં આવે છે. કતલની રાત તો એને કહેવામાં આવે છે. સમગ્ર ઉપલેટાના હિન્દુ મુસ્લિમ ફેમિલીઓ આ રાતે જોવા આવે છે અને પોતપોતાની જે જે માનતાઓ કરી હોય છે એ માનતાઓ વધારે છે. અને રાતના 1:30-2 વાગે પછી દુતાસાના દરગાહ નો તાજીયો આપણે પંચાટરી બાજુ આવે છે અને પંચાટરી અને નેમતમાનના તાજીયા તેને સામે સલામી આપે છે. 2:30-3 વાગે આ પ્રોગ્રામ પૂરો થાય છે અને ત્યારે સલાતો સલામ બાદ જેટલા જે જે મહિલાઓ, જે બૈરા હોય, એને જે માનતા હોય છે એ ખરા પગે ઉભા રહેવાને એ પોતાની માનતા પૂરી કરે છે અને ત્યારબાદ 4 વાગ્યાને શેરી કરી અને પોતાનો રોજો બંધ કરે છે. બીજા દિવસે યાની કે આજે તારીખ મુસલમાન તારીખ 10 તારીખ છે અને આજે સવારથી જ કબ્રસ્તાનના મુસ્લિમ ભાઈઓ પોતાના જેટલા મરહુમો હોય ત્યાં ફાતિહા ખાન કરવા જાય છે અને બપોરે 12 વાગે ધંધુસા દરગાહે ચોકારો પડે છે, જે 1-1:30 વાગે અજાન થાય એટલે એ ચોકારો પૂરો થાય છે અને 2:30 વાગે એટલે તમામ તાજિયા પોતાના પરમાંથી બહાર નીકળે છે. સૌપ્રથમ પેલા આપણે નિયામત તાજી હોય એ પોતે પોતાની રીતે આપણે રેલીના રૂપે, સરઘસ રૂપે પંચાટરીમાં આવે છે. પંચાટરીના તાજીયા બે ભેગા થઈ અને જુમા મસ્જિદ સુધી આવે છે. ત્યારે સામેથી ધંધુસા દરગાહના તાજીયા પણ જુમા મસ્જિદ પાસે આવે છે. એ બધા તાજીયા ભેગા થઈ જાય, આશરે નાના મોટા 45 જેટલા તાજિયાઓ ભેગા થઈ અને દરબારગઢમાં ભેગા થાય છે. એક કલાક ત્યાં ચોકારો પડે છે અને ત્યારબાદ પોલીસની ગાઈડલાઈન મુજબ 6, 6:30 વાગે બધા તાજિયા દરબારગઢમાંથી નીકળી અને દરબારગઢના 6:30 વાગે ખાલી થઈ જાય છે અને પછી પંચાટરીમાં રાતના 9-10 વાગ્યા સુધી ચોકારો પડે છે અને ત્યારબાદ તમામે તમામ તાજિયા ધોરાજી દરવાજે ઠંડા આવીને ઠંડા પડે છે અને રાતના 12 વાગ્યા સુધી માણસો પોતે પોતાની માનતાઓ પૂરી કરે, કારણ કે છેલ્લે દિવસ અને છેલ્લી રાત ને છેલ્લી કલાક જ હોય છે અને 12 વાગે એટલે સલાતો સલામ કરી અને પ્રોગ્રામ પૂરો થાય છે. આ પ્રોગ્રામને સફળ બનાવવામાં, આ પ્રોગ્રામ આખો તાજિયા કમિટી તરફથી હોય છે, એને સફળ બનાવવામાં આખી કમિટીના સભ્યો એટલે કે આપણે પ્રમુખ, તાજિયા કમિટીના પ્રમુખ સબીર બાપુ, શાહનવાજ બાપુ, ગુલામ બાપુ અને તેની આખી કારોબારીના સભ્યો એ સફળ બનાવવામાં પૂરેપૂરી મહેનત કરી છે. આ પ્રોગ્રામને બીજા સફળ બનાવવામાં ગવર્મેન્ટ રીતે જીઈબી વાળા તરફથી, પોલીસ ખાતા તરફથી અને નગરપાલિકા તરફથી બહુ અમને સાથ અને સહકાર મળે છે. મામલતદાર તરફથી પણ અમને બહુ પૂરેપૂરા 10 દિવસ સુધી સાથ અને સહકાર મળે તે બદલ તાજિયા કમિટી તરફથી તેઓનો પણ આભાર માનવામાં આવે છે અને ગમે ત્યારે આવા પ્રોગ્રામો હોય તો પોતે ખડે પગે હાજર રહેશે એવી અમને આશા છે.
મહોરમ માસ એટલે મુસ્લિમ સમાજનો પ્રથમ મહિનો. સૌપ્રથમ મહિનો મુસ્લિમો માટે શોકનો ગણવામાં આવે છે. મોહરમ માસ દરમિયાન મુસ્લિમોનો અઉલિયા હજરત ઇમામ હુસૈન કરબલા ખાતે શહીદ થયા તેની યાદમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે. આ પવિત્ર માસમાં મુસ્લિમ સમાજ દ્વારા પૂરા મહિનામાં વિવિધ જગ્યાઓ પર દરરોજ અલગ અલગ ન્યાઝના પ્રોગ્રામો યોજાતા હોય છે. જ્યારે નવમીના દિવસે દરેક તાજિયા પડમાં આવે છે અને બીજા દિવસે તાજિયાને ઠંડા કરવામાં આવે છે. આ વર્ષોની પરંપરા મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે તમામ તાજિયા કમિટીના વિવિધ તાજિયા પડમાં આવતા હતા. આ વર્ષોની પરંપરા મુજબ ઉપલેટા શહેરમાં હિન્દુ મુસ્લિમ સાથે રહી ભાઈચારા અને એકતાથી તહેવારો ઉજવે છે. જેથી રાત્રે તાજિયા કમિટી ઉપલેટા દ્વારા દર વર્ષે બંને સમાજના સ્નેહમિલન કાર્યક્રમ પણ યોજાય છે. આ વર્ષે પણ નગરપાલિકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેન, કિસાન સભાના પ્રમુખ, રાજકીય અને સામાજિક આગેવાનો સહિત તાજિયા કમિટીના મેમ્બર સહિત તમામ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ શમશાન ચોકમાં આ ઇસ્લામ ધર્મ પ્રમાણે આ મુસ્લિમ ભાઈઓનો પ્રથમ મહિનો ગણવામાં આવે છે. આપણે ઘણા તહેવારો મનાવતા હોય છે, ખુશીના તહેવારો હોય, પણ આ તહેવાર એક એવો છે, ગમનો તહેવાર છે. આમાં પૂર્વજો જે કોઈ શહીદો થઈ ગયા હોય એની યાદમાં આ તહેવાર મનાવવામાં આવે છે. અને આ તહેવારની અંદર તાજિયાઓનું જે જુલુસ નીકળે છે એ આવતીકાલે નીકળવાનું છે. પણ મારે એક એવી વાત કરવાની છે કે આ તહેવાર હિન્દુ મુસ્લિમ ભાઈઓ ઉપલેટાના જે કઈ દરેક તહેવારો છે એક સાથે મળી હળી મળીને ઉજવે છે, ખુશીની વાત છે. ખાસ તો એ પણ કહેવાનું છે કે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ અત્યારે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ છે, મુસ્લિમ આગેવાનો છે, નગરપાલિકાના સદસ્યો છે, બધા મુસ્લિમ આગેવાનો પણ છે. તો મારે આવતી પેઢી છે, જે યુવાન ભાઈઓ મુસ્લિમો છે, યુવાન હિન્દુ ભાઈઓ છે, તાજિયા કમિટીના દરેક સદસ્યો પણ હાજર છે. પણ આ જે કઈ ચીલો છે એ ચીલો ઉત્તરોત્તર ચાલુ જ રહે અને હિન્દુ મુસ્લિમના તહેવારોમાં એકબીજા સુખ દુઃખના પ્રસંગોમાં સાથે રહે છે અને જે કઈ પ્રસંગો હોય છે ખુશીથી મનાવવાનો જે કાર્યક્રમ છે ખરેખર સુખદ છે. અને આવો જ રીતે બધા મુસ્લિમ હિન્દુ ભાઈઓ સાથે રહી અને બધું અને કાયમી એકતા જળવાઈ રહે એ માટે મારી આપ સૌને નમ્ર છે, અરજ છે. અને આવતીકાલે અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી તથા ધારાસભ્યશ્રીઓ જે કઈ તાજિયા જે જુલુસ નીકળશે ત્યારે સામાન્ય સમય કરી અને એની હાજરી આપવાના છે.